રામાયણ એક એવી મોટી ક્રાંતિ છે, એ ત્યાગની ક્રાંતિ છે, જતું કરવાની ક્રાંતિ છે. દુનિયાને જે જોવાની આદત છે એનાથી કંઈક જુદું છે. દુનિયાને આદત હતી એક સમયે કે ઉચ્ચ વર્ણના લોકો અમુક વર્ગનો પડછાયો ન લે, અમુક વર્ગનો સ્પર્શ પણ ન લે, અમુક વર્ગની સામે જુએ નહીં, એની સાથે ઉઠબેસ કરે નહીં. આ સમાજને અમુક પ્રકારની આદતો હતી. તથાકથિત ઉચ્ચ વર્ણના લોકો કોઈનો પડછાયો ન લે, આભડછેટ રાખે, અડે નહીં અમુક વર્ણને. અને એવામાં એ અવધના રાજકુમાર એક ભીલડી એવા, આદિવાસી એવા માં શબરીના એઠા બોર ખાઈ અને સમાજને એક ક્રાંતિ આપે કે સમાજ में કોઈ ઊંચા નહીં, કોઈ નીચા નહીં, સબ એક હૈ. मानवता सबसे बड़ा धर्म है। ये आदर्श की स्थापना कितनी बड़ी सामाजिक क्रांति है। જે સમયે લોકો પડછાયો લેવા તૈયાર નહોતા એનો એઠો બોર ખાય, ये क्या है? कितनी बढ़िया क्रांति है, उत्कृष्ट क्रांति है।